તો Mehsana માં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની સંવેદનશીલતા સામે આવી. માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલાની વહારે આવ્યા ઋષિકેશ પટેલ. મહેસાણાથી વિસનગર જતા માર્ગ પર અકસ્માત થયો હતો. અકસ્માતમાં ઘાયલ થયેલા યુવક માટે 108 એમ્બ્યુલન્સ બોલાવી. 108 મારફતે ઋષિકેશ પટેલે યુવકને હોસ્પિટલ પહોંચાડ્યો. સામાન્ય ઈજાગ્રસ્ત થયેલા અન્ય યુવકને પણ ઋષિકેશ પટેલે મદદ કરી. દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, આ લોકોની બહાર આવ્યા છે ઋષિકેશ પટેલ. યુવકને પોતાની કારમાં બેસાડીને પરીક્ષા સેન્ટર સુધી પહોંચાડ્યો. તો માનવતા પણ મહેકાવી છે, સંવેદનશીલતા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની સામે આવી છે. માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલાની વહારે આવ્યા છે મંત્રીજી. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, મહેસાણાથી વિસનગર જતા માર્ગ પણ અકસ્માત સર્જાયો હતો. ત્યારે રસ્તામાં બાઇક સવાર બે યુવકોનો અકસ્માત જોઈ તેમણે પોતાની કાર થંભાવી. બેમાંથી એક યુવકને વધુ ઈજા થઈ, અન્ય યુવકને સામાન્ય ઈજા થઈ હતી. ત્યારે ઋષિકેશ પટેલે તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને બોલાવી ઈજાગ્રસ્ત યુવકને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યો. એટલું જ નહીં, અન્ય એક યુવકને આજે પરીક્ષા હતી અને પરીક્ષા આપવી જરૂરી હતી, ત્યારે આ યુવકને ઋષિકેશ પટેલે પોતાની કારમાં બેસાડ્યો અને યુવકને પરીક્ષા સેન્ટર સુધી મૂકવા ગયા. રાજકીય રીતે વ્યસ્ત રહેતા ઋષિકેશ પટેલ કેટલા સંવેદનશીલ છે તે આ ઘટના પરથી જોવા મળ્યું છે. રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ આમ તો આરોગ્ય ક્ષેત્રે કામ કરે જ છે, પરંતુ તેમનો એક અલગ ચહેરો જોવા મળ્યો અને આ ચહેરો છે તેમની સંવેદનશીલતાનો. વાત એમ છે કે ઋષિકેશ પટેલ પોતાની કારમાં મહેસાણાથી વિસનગર તરફના રસ્તે જઈ રહ્યા હતા, પસાર થઈ રહ્યા હતા. રસ્તામાં બાઇક સવાર બે યુવકોનો અકસ્માત જોઈ તેમણે પોતાની કાર થંભાવી દીધી. બેમાંથી એક યુવકને વધુ ઈજા પહોંચી હતી અને અન્ય યુવકને સામાન્ય ઈજા થઈ હતી. ઋષિકેશ પટેલે તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને પણ બોલાવી તેમની મદદ કરી, તેમના વહારે આવ્યા મંત્રીજી. અને આ મુદ્દે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, ઋષિકેશ પટેલજીનો સંવેદનશીલ એક અલગ જ ચહેરો સામે આવ્યો છે, તે લોકોની વહારે આવ્યા, અકસ્માત સર્જાયો હતો તે યુવકોની.
જી, જરૂરથી બે ચાર વિડીયો ઋષિકેશ પટેલના સામે આવ્યા છે કે જેમાં તેઓ આજે મહેસાણાથી વિસનગર જતા હતા, તે દરમિયાન રસ્તા પર એક અકસ્માત થયેલ ઋષિકેશ પટેલ આરોગ્ય મંત્રી જોવે છે અને ત્યારબાદ ખુદ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પોતાનો કાફલો, પોતાની ગાડી રોકાવીને જે અકસ્માત થયો છે તેમાં ઘાયલ યુવક જે છે તેને 108 એમ્બ્યુલન્સ બોલાવીને 108 એમ્બ્યુલન્સમાં બેસાડી સારવાર માટે હોસ્પિટલ ખસેડે.
તે યુવકો પૈકી એક યુવક આજે કોઈ પરીક્ષાની અંદર તેઓ જઈ રહ્યો હતો અને આ પ્રકારનો અકસ્માતનો તે ભોગ બન્યા. તેની સ્થિતિ સારી હતી, તેને કોઈ ઈજા નહોતી થઈ અને તેને લઈને ખુદ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આ પરીક્ષાર્થી ઈજાગ્રસ્ત થયેલ વિદ્યાર્થી જે છે તેને પોતાની ગાડીમાં બેસાડીને તેને પરીક્ષા સેન્ટર સુધી પણ ઋષિકેશ પટેલ મૂકવા માટે ગયા. તે પ્રકારની ઘટના જોવા મળી છે. સામાન્ય રીતે રાજનેતાઓ વિશે અનેક બાબતો કહેવાતી હોય છે, પરંતુ તેમના વ્યક્તિગત જીવનની અંદર પણ આ પ્રકારની સંવેદના તેમનામાં પડેલી હોય છે અને તેનું ઉદાહરણ આજે ઋષિકેશ પટેલે પૂરું પાડ્યું છે.
જી નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો.